Viramgam શહેરમાં તસ્કરોનો તરખાટ, એક જ રાતમાં 6 મકાનોના તાળા તૂટ્યા, 2 મકાનોમાં ચોરી, અન્ય મકાનોમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ નોંધાઈ. ન્યૂ વિરમગામ વિસ્તારના રિદ્ધિ સિદ્ધિ સોસાયટી રહેણાંક વિસ્તારમાં મોડી રાત્રિએ તસ્કરોએ તરખાટ મચાવતા 6 મકાનોના તાળા તૂટતા ચકચાર મચી જવા પામી છે. વિરમગામ શહેરના શ્રી પંચમુખી હનુમાન સર્કલ પાસે આવેલા રિદ્ધિ સિદ્ધિ સોસાયટી વિસ્તારમાં એક જ રાતમાં 6 મકાનોના તાળા તોડી તસ્કરોએ 2 મકાનોમાંથી સોના ચાંદી સહિત રોકડની ચોરી થયાની ફરિયાદ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાઈ છે. વિરમગામ શહેરમાં રિદ્ધિ સિદ્ધિ સોસાયટીમાં રહેતા જયરામભાઈ ઠાકોર નાઓ સામાજિક પ્રસંગ અર્થે બહારગામ ગયા હતા અને તસ્કરોએ બંધ મકાન તોડીને સોના ચાંદીના ઘરેણાં અને અન્ય રોકડ સહિત કુલ રૂપિયા 1,26,500ના રોકડ સહિતના મુદ્દામાલની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ અન્ય મકાનોના પણ તાળા તોડ્યા હતા અને જ્યાં તેમને નિષ્ફળતા મળી હતી. સમગ્ર મામલે જયરામભાઈ વિરમભાઈ ઠાકોર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં કુલ રૂપિયા 1,26,500ના રોકડ સહિત સોના ચાંદીના દાગીનાની ચોરી થયાની ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે એક જ રાતમાં 6 મકાનોના તાળા તૂટતા નાઇટ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઊભા થઈ રહ્યા છે.